ફોર વ્હીલરની અંદર જે ઉંદરડાનો ત્રાસ છે આવી જાય છે, એને અટકાવવા માટે તમારે જો દેશી જુગાડ કરવા માટે ફિનાઇલ છે આપણે ઘરે પડી જ હોય અને વધારાના મોજા જે પડેલા વધારાના મોજા છે એ મોજાને તમારે આ નીચેની સાઈડથી થોડુંક કટિંગ કરી એમની અંદર બે બે ત્રણ ત્રણ ફિનાઇલ છે મૂકી દેવાની છે અને પછી એને વ્યવસ્થિત પોટલી વાળવાની છે અને તારથી આ બોનેટની અંદર વ્યવસ્થિત લટકી રહે એવી રીતના ફિટિંગ કરી દેવાની છે.
એ હોય.
વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે આ બોનેટની અંદર જે જગ્યાએ ઉંદર આવવાની શક્યતા વધારે હોય એ જગ્યાએ આ પોટલીને તમારે વ્યવસ્થિત બાંધી દેવાની છે. એટલે 1-2 મહિના સુધી વ્યવસ્થિત આ પોટલીને કંઈ થવાનું નથી અને ઉંદર છે આની સ્મેલથી જ દૂર ભાગશે. એટલે અંદર વધારાનો કચરો જે ભેગો થતો હોય ઉંદર કરતા હોય છે અને વાયર કટિંગ કરતા હોય, આખું વાયરિંગ ફેલ કરી નાખે ઘણીવાર, એટલે એનાથી છુટકારો મળે છે. અને એન્જિનની અંદરથી સાઈડથી જે વાયર જતા હોય બોનેટમાંથી ત્યાં પણ એક ટીકડી મૂકી દેવી અને એક છે એ બેટરી હોય ત્યાં મૂકી દેવી છે. બેટરી પાસે જનરલી છે ને એક પોટલી બાંધી દેવી, એટલે આ અંદરની સાઈડ જે વાયર જાય ત્યાં છે અને એક પોટલી છે બેટરી પાસે, એટલે બેટરીના જે મેન પાવરના જે વાયર છે એ કટિંગ કરવા માટે ઉંદર અહીંયા પ્રવેશે નહીં. આ છે એનો દેશી જુગાડ.